સરપંચ કોઈ બીજું અને વહીવટ કરે કોઈ બીજું તમે બરોબર સાંભળી રહ્યા છો સાગબારા તાલુકામાં આવેલી સાત ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચો છે પણ તમામ વહીવટ તેમના પતિઓ કરે છે બીજી બાજુ એવા આક્ષેપો પણ સામે આવ્યા હતા કે આ સાત મહિલા સરપંચના પતિ જે કંઈ પણ સરકારની ગ્રાન્ટ આવે તેમાં પણ કટકી કરે છે પણ આ તમામ આક્ષેપોને નકારતા મહિલા સરપંચના પતિઓએ નિવેદન આપ્યું છે અને તેની સામુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ પણ ટિપ્પણી કરી છે શું છે સમગ્ર મામલો અને બંને પક્ષ ચેતર વસાવા અને મહિલા સરપંચના પતિઓનું શું કહેવું છે તેના પર વાત કરવી છે આ વિડિયોમાં નમસ્કાર વાઇપ્સ ઓફ ઇન્ડિયા સાથે હું પાર્થ સાકબારા તાલુકામાંથી વિકાસના કામોમાં સરપંચ અન્યાય કરી રહ્યો છે એઓ મામલો સામે આવ્યો છે જેનો વિરોધ ડેડિયાપાડાના ધારાસભ્ય છેતર વસાવાએ કર્યો છે અને સમગ્ર મામલો જણાવતા નિવેદન પણ આપ્યું છે તો ચાલો પહેલા છેતર વસાવા શું બોલ્યા સાંભળી લઈએ ગત રોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ પલાસવાડા સેલાંબા મોપાડા ભાદોડ પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્ય શ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અન્યાય થાય છે ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ લોકસભા હોય રાજ્યસભા હોય વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે સાગબારા તાલુકાની આ સાત પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે પોતે ગામ સભાઓમાં પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે નાણાંનું નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે ત્યારે પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું અંતર્ગત આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં પેપરમાં સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ સાત પંચાયતમાં મંજૂર થઈને જાય છે આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઉભા રહીને ગુણવત્તા સભર કામ કરાવે છે જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય ગ્રામ પંચાયત પર જયારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું તમે અમને દસ ટકા ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ એમાં પાંચ ટકા તલાટીના અને પાંચ ટકા મહિલા સરપંચના પતિના માગણી કરે છે ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસમોરની નલસે જલ યોજનામાં પણ દસ ટકા કમિશન લઈએ છે અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ દસ ટકા કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ વિકાસશીલ ગુજરાત પેટર્ન એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને દસ ટકા આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ તમે પણ દસ ટકાની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ પલાસવાડા પતિઓ કર્યા છે એ સાથે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય કમિટી જિલ્લા કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલ મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું આ સિવાય પણ સાગબારા તાલુકામાં વિકાસના કામોમાં ધારાસભ્યના માણસો દખલગીરી કરે છે તેના પર તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરવા ગયેલ મહિલા સરપંચના પતિઓ શું કહેવું છે સાંભળી લઈએ અમે તાલુકા વિકાસ અધિકારીને સાગબારા તાલુકા સરપંચ યુનિયન તરફથી આવેદન પત્ર આપવામાં આવ્યા જેમાં સાગબારા તાલુકાના તમામ સરપંચશ્રીઓને વિકાસના કામોમાં સાગબારામાં થતો અન્યાય બાબતે બરોબર અન્યાય બાબતે અમે અહીં આવેદન પત્ર આપ્યું જેમાં ધારાસભ્યના અમુક મળતીઓ જે ગ્રામ પંચાયતોમાં કામો શું અમારા અમારા સાહેબે લીધા છે એ કામો અમે જાતે કરીશું એમ કરીને સરપંચોને ધાક ધમકીઓ આપીને ત્યાં કામો સ્ટાર્ટ કરી દે છે અને સરપંચોને કોઈ પણ જાણ જાણ વગર બિલો બિલો માટે સાઈન સાઈન લેવા લેવા સરપંચ પાસે દબાણ કરવામાં આવે છે જેમ ધારાસભ્ય હક અને અધિકારની વાતો વારંવાર કરતા હોય તો આ અમારા સરપંચ સરપંચોનો હક અને અધિકારનો હળહળ અન્યાય થઈ રહ્યો છે ખનન થઈ રહ્યું છે એનું શું તો શું આ બધો ધારાસભ્યોના કહેવા મુજબ જ થાય છે કે કેમ રહ્યું એ અમારે જોવાનું રહ્યું આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરી જરૂરથી જણાવશો ને આવી આવું નવી અપડેટ્સ માટે જોતા રહો વાઇપ સોપિંગ